ફોર્મ સાથે બિડાણ કરેલા આધાર પુરાવામાં ફોર્મ ચકાસણી બાદ પણ ક્ષતિ છે. સાવલી તાલુકાની અંજેસર ગ્રામ પંચાયતમાં સભ્યપદની ઉમેદવારી માટેના ફોર્મ સાથે બિડાણ કરેલા આધાર પુરાવામાં ક્ષતિ જોવા મળી હતી. અંજેસર ગ્રામ પંચાયતમાં 3 વોર્ડમાં ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારોના આધાર કાર્ડ અને એલસીમાં જન્મ તારીખ અલગ અલગ જોવા મળી. અમીષાબેન પટેલ વાડી પેનલમાં સભ્યો દ્વારા આજરોજ સાવલી પંચાયતમાં મુખ્ય ચૂંટણી અધિકારીને ફોર્મ ચકાસણી માટે રજૂઆત કરી. ચૂંટણી અધિકારી દ્વારા સામા પક્ષના પેનલમાં 3 વોર્ડના સભ્યોનું ફોર્મ ચકાસણી કરતા ક્ષતિ જોવા મળી. ફોર્મ ચકાસણીની તારીખ ગતરોજ 10 જૂન હતી ને આજ રોજ 3 જેટલા સભ્યોના ફોર્મમાં ભૂલ જોવા મળી. અંજેસર ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ચૂંટણી અધિકારી ઉપર આર્થિક લેવડ દેવડ કરીને ફોર્મ પાસ કરાવવાનો આક્ષેપ લગાવ્યો. મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપસિંહ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ ઉડાવ જવાબ આપ્યા.
Anjesar ગ્રામ પંચાયતમાંથી હું વોર્ડ નંબર 6માં અમીષાબેન કિરીટભાઈ પટેલના સભ્ય બોડીમાંથી હું સભ્યપદ ધરાવું છું. હવે એમાં એવું થયું કે જે ફોર્મ ચકાસણી માટેની તારીખ 10 હતી, છતાં અમે અહીંયા ક્રોસ ઇન્કવાયરી કર્યા પછી ફોર્મની અંદર 4 ફોર્મની અંદર કે જે જન્મ તારીખ એલસીમાં અને જન્મ તારીખ આધાર કાર્ડમાં એમાં ખોટી દર્શાવેલ છે. છતાં એક બીજા બેનમાં જે વોર્ડ નંબર 3ની અંદર એમાં શૈક્ષણિક ખાતે 50 વર્ષનો દાખલો પણ અંદર એડ કરેલો નથી. તો એક ક્રોસ વેરિફિકેશન તારીખે અમે જે આજે ચેક કરાયું તો સાહેબશ્રીએ ચેક કર્યું અને માન્ય ગણ્યું, પણ એમની જવાબદારી હતી કે 10 તારીખે આપણે ચેક ફોર્મ કરી અને એને ફૂલ ફાઇનલ કરવું, છતાં આજે આ પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો એના માટે અમે ક્રોસ વેરિફિકેશન ચેક કરાવી અને એનું ચેક માટે અમે ફોર્મ મોકલી દીધેલા છે.
એલસી અને આધાર કાર્ડમાં નામ અલગ, જન્મ તારીખ અલગ અલગ છે, એના માટે સોગંદનામું રજૂ કર્યું છે એમણે?
હા, એનામાં એ લોકોએ કોઈ
અંદર અમુક વોર્ડોની અંદર નામ એલસીની અંદર નામની ક્ષતિ આવી છે. સાહેબ, શું કહેશો?
અંજેસર ફોર્મમાં જે અંજેસરના ફોર્મ છે એમાં જે જાતિ અને જે એલસી છે, એલસીમાં જે વ્યક્તિ છે એ વ્યક્તિનું નામ અને જન્મ તારીખ એ જોતાં એ વ્યક્તિના જન્મ તારીખ બરાબર હતી.
સાહેબ, બરાબર નથી એવું સભ્યના ઉમેદવાર એવું કહે છે કે એલસીમાં, જન્મ તારીખના દાખલામાં અને આધાર કાર્ડમાં જન્મ તારીખની ભૂલ છે, મિસમેચ થાય છે.
પણ જન્મ તારીખમાં ભૂલ પણ એક વાત છે, ઉમેદવાર તો પણ એ જ છે ને ગામના એમ.
સર, તો મિસમેચ થતી હોય જન્મ તારીખ તો એફિડેવિટ ફરજિયાત નથી ઉમેદવારનું?
તો સાહેબ,
મતદાર યાદીમાં એનું નામ હોય ને એ જ ઉમેદવાર હોય અને જન્મ તારીખ હોય તો બરાબર છે.
સર, મતદાર યાદીમાં અને આમાં પણ બંનેમાં મિસમેચ થાય છે તારીખ, એ આપ ચેક કરી લ્યો.
ઉમેદવાર તો જે તે વોર્ડનો જે તે તેનો જ છે ને.
સાહેબ, ફરજિયાત નથી મિસમેચ થાય તો એફિડેવિટ?
આ બાળકોનો ને એનો એફિડેવિટ એટલે એ છે, બીજું બધું 7 નમૂનો 8 ને 9.
ગઈકાલે ચકાસણીની મુદ્દત પૂર્ણ થઈ, આજે આ પ્રશ્ન સામે આવ્યો, તો તમે ગઈકાલે જ્યારે ચેક કર્યું તે ઘડી આ વસ્તુ દેખાઈ નહીં આપને?
નહીં, એટલે આપણે તો ઉમેદવારનું જે ભરેલું છે, મતદાર યાદી છે, મતદાર યાદી પ્રમાણે એનું નામ છે, પછી એનું આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે, ગામનો વ્યક્તિ છે કે નહીં, જે તે ગામના વોર્ડમાં આવ્યો છે કે નહીં, અને મતદાર યાદીમાં નામ ધરાવે છે કે નહીં, એ આધાર.
અંજેસરના 3 ફોર્મની અંદર ક્ષતિ આવી છે એ વાત સાચી છે?
એમાં આજે એપ્લિકેશન આપેલી છે એમણે, પણ એપ્લિકેશન જે છે તે ચકાસણી કાલે હતી, વાંધો ચકાસણી દિવસે એકચ્યુઅલી આપવો જોઈએ, એ વાત બરાબર છે.
તો હવે આ ફોર્મની અંદર.
પણ આજે એપ્લિકેશન આવી છે એ જોતાં જે તે ગામનો.
ખોડિયારનગર વિસ્તારમાં કોર્પોરેશન